બાપુનગર ગુજરાત હાઉસીંગ બોર્ડ વસાહતમાં ફેંટો મારીને પિતાને મોતને ઘાટ ઉતારનાર પુત્રની અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસમાં મૃતક પિતા તેમની માતા સાથે ઝઘડો કરતા હોવાથી તેના મોટા પુત્રએ દાદી સાથે કેમ ઝઘડો કરો છો કહીને આવેશમાં આવીને પિતાને પેટમાં તેમજ માથાના ભાગે ફેંટો મારતા તેમનું મોત નીપજ્યું હતું. ત્યારબાદ આરોપી પુત્ર દિનેશ શર્મા ફરાર થઈ ગયો હતો. ત્યારે આ મામલે આશાબેને તેમના મોટા પુત્ર દિનેશ સામે તેમના પતિની હત્યા કર્યાની ફરિયાદ નોંધાવતા અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમે આરોપીને ઝડપી લીધો હતો. અમદાવાદની વીએસ હોસ્પિટલ રિસર્ચ કૌભાંડ કેસમાં ફાર્માકોલોજિસ્ટ તરીકે ફરજ બજાવતા ડોક્ટર દેવાંગ રાણા અને કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા આઠ ડોક્ટરો સહિત કુલ નવ ડોક્ટરોને છૂટા કરી દેવામાં આવ્યા છે. ફાર્મા કંપનીઓને રિસર્ચની મંજૂરી આપવા માટે આ ડોક્ટરોએ રૂપિયા ખંખેર્યા હતા અને આ રૂપિયા હોસ્પિટલના એકાઉન્ટમાં જમા થવાને બદલે સીધા ડોક્ટર પાસે જતા હતા. ત્યારે કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા આરોપ લગાવાયા બાદ આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી હતી, જે બાદ આ તમામ ડોક્ટરોને નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યા છે. પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર ચાલી રહેલી હિંસાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે ગુજરાતભરમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. ત્યારે અમદાવાદના સુભાષ બ્રિજ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ મમતા બેનર્જીનું પૂતળું બાળી વિરોધ નોંધાવતા પોલીસ સાથે સામાન્ય ઘર્ષણ સર્જાયું હતું. જ્યારે વડોદરામાં હાથમાં બેનરો સાથે રેલી કાઢવામાં આવી હતી અને કલેક્ટર કચેરી પહોંચી જય શ્રી રામના નારા સાથે હનુમાન ચાલીસાનું પઠન કરવામાં આવ્યું હતું.